નમસ્કાર મિત્રો, ENGINEERS EDUCATION ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે ધોરણ છ નો વિષય સામાજિક વિજ્ઞાનનું પ્રકરણ એક ચાલો ઇતિહાસ જાણીએના સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના જવાબ જોઈશું. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ખાનામાં લખો. પ્રશ્ન એક, ધાતુઓ અને પથ્થરો પર લખેલા અને કોતરેલા લેખોને શું કહે છે? ઓપ્શન એ ભોજપત્ર, ઓપ્શન બી તાડપત્ર, ઓપ્શન સી અભિલેખ, ઓપ્શન ડી દસ્તાવેજ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી અભિલેખ. બે, તામ્રપત્ર કયા ધાતુના પતરામાંથી બનાવવામાં આવતું? એ તાડપત્રના, બી તાંબાના, સી સોનાના, ડી ચાંદીના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી તાંબાના. ત્રણ, ભારતમાં કઈ સદીના પંચમાર્કના સિક્કા મળી આવ્યા છે? ઈસવીસન ત્રીજી સદીના, ઓપ્શન બી ઈસવીસન ચોથી સદીના, ઓપ્શન સી ઈસવીસન પાંચમી સદીના અને ઓપ્શન સી ઈસવીસન પૂર્વે છઠ્ઠી સદીના. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઈસવીસન પૂર્વે પાંચમી સદીના. ચાર, ઇતિહાસના પુરાતન સ્ત્રોતોનું અધ્યયન કરનારને તમે કયા નામથી ઓળખશો? એ આંકડાશાસ્ત્રી, બી છાયાશાસ્ત્રી, સી ખગોળશાસ્ત્રી, ડી પુરાતત્વશાસ્ત્રી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન ડી પુરાતત્વશાસ્ત્રી. પાંચ, ગ્રીસના લોકો સિંધુ નદીને શું કહેતા? એ હિન્ડોસ, બી સપ્તસિંધ, સી ઇન્ડસ, ડી સતલજ. તો સાચો વિકલ્પ છે ઓપ્શન સી ઇન્ડસ. છ, ઈસવીસન બે હજાર એકવીસ એટલે ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના કેટલા વર્ષ? ઓપ્શન એ બે હજાર એકવીસ, ઓપ્શન બી બે બસો વીસ, ઓપ્શન સી બે હજાર, ઓપ્શન ડી એક હજાર એકવીસ. તો સાચો વિકલ્પ છે બે હજાર એકવીસ, ઓપ્શન એ. સાત, ઈસુ ખ્રિસ્તના જન્મ પછીના વર્ષો કયા ટૂંકા નામેથી ઓળખાય છે? Option A A D, option B C E, option C B C, option D A અને સી. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી સીઈ. આઠ, કચ્છમાં ધોળાવીરા ખાતે મળી આવેલ અવશેષો સિંધુ સંસ્કૃતિનું પુરાતત્વ પુરાતન શહેર હશે એવું તમે શાના આધારે કહી શકો? ઓપ્શન એ લોકકથા, ઓપ્શન બી દંતકથા, સોરી ઓપ્શન એ લોકકથા, દંતકથા અને વાર્તાને આધારે, ઓપ્શન બી ખોદકામ દરમિયાન મળી આવેલ અવશેષોને આધારે, ઓપ્શન સી એ અને બી બંનેના આધારે, ઓપ્શન ડી આપેલ પૈકી એક પણ નહીં. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ખોદકામ દરમિયાન મળી આવેલ અવશેષોને આધારે. નવ, ભારત નામ આપણને કયા વેદમાંથી જાણવા મળે છે? Option A Samaveda, option B Rigveda, option C Yajurveda, option D Atharvaveda. તો સાચો વિકલ્પ છે ઓપ્શન બી ઋગ્વેદ. આગળ જોઈશું પ્રશ્ન બે, બંધ બેસતા જોડકા રચો. તો પ્રથમ પુરાતત્વ શાસ્ત્રી, તો એમાં આવશે સી ભૂતકાળને જીવંત કરનાર. બે ફાહિયાન, તો આવશે વિદેશી મુસાફર એ. ભોજપત્ર, તો ભોજ નામના વૃક્ષની છાલ, તો આવશે ડી. ઈસવીસન, તો આવશે દુનિયાની કાળગણના, એટલે કે બી.
બી. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. એક, અશોકના શિલાલેખો ખૂબ જ જાણીતા છે, તો આ વિધાન સાચું છે. બે, ભુજ નામના વૃક્ષ હિમાલયમાં થાય છે, તો આ વિધાન પણ સાચું છે. ત્રણ, ઇન્ડિયા શબ્દ ગંગા નદીના નામ પરથી ઉતરી આવેલ છે, તો આ વિધાન ખોટું છે. ચાર, તાડપત્ર તોબાના પતરામાંથી બનાવવામાં આવે છે, તો આ વિધાન પણ ખોટું છે. પાંચ, બીસી એટલે ઈસુના જન્મ પછીના વર્ષો, તો આ વિધાન ખોટું છે. આગળ જોઈશું. પ્રશ્ન ત્રણ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યાઓ પૂરો. એક, ઇતિહાસ માનવ સમાજના ખાલી જગ્યાની માહિતી આપે છે, તો ભૂતકાળની. બે, ભોજપત્ર એટલે ખાલી જગ્યા નામના વૃક્ષની પાતળી આંતરછાલ, તો ભોજ નામના વૃક્ષની. ત્રણ, તોબાના પતરા ઉપર કોતરીને લખવામાં આવતું લખાણ એટલે ખાલી જગ્યા, તો તામપત્ર. ચાર, પુરાતત્વ શાસ્ત્રીઓ ખાલી જગ્યાને આપણી સમક્ષ જીવંત કરે છે, તો ભૂતકાળના. પાંચ, શ્રી હેમચંદ્રાચાર્ય જૈન જ્ઞાન મંદિર પાટણમાં ખાલી જગ્યા સચવાયા છે, તો તામપત્ર સચવાયા છે. છ, ભારતમાં ઈસવીસન પૂર્વે પાંચમી સદીના ખાલી જગ્યા સિક્કા મળી આવ્યા છે, તો પંચમાળના સિક્કા. સાત, ઘણીવાર બીસીને બદલે ખાલી જગ્યા પણ લખવામાં આવે છે, તો બીસીઈ. આઠ, શિલાઓ પર લખાયેલા લખાણ ખાલી જગ્યા નામે ઓળખાય છે, તો અભિલેખના નામે. નવ, પ્રાચીન ઈરાન અને ગ્રીસના લોકો ભારતની ખાલી જગ્યા નદીથી પરિચિત હતા, તો સિંધુ નદીથી. દસ, પ્રાચીન સમયમાં લોકો તાડ વૃક્ષના પર્ણ પર ખાલી જગ્યા લખતા, તો તાડપત્રો લખતા. પ્રશ્ન ચાર, નીચેના પ્રશ્નોના ઉત્તર એક બે વાક્યોમાં લખો. પ્રશ્ન એક, પ્રાચીન સમયમાં માનવી શાના ઉપર લખાણ લખતો? તો પ્રાચીન સમયમાં માનવી તાડપત્રો કે ભોજપત્રો પર લખાણ લખતો હતો. બે, ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો કઈ કઈ ભાષામાં છે? તો ભારતમાં મળી આવેલ પ્રાચીન સમયની હસ્તપ્રતો સંસ્કૃત, પ્રાકૃત અને તમિલમાં ભાષામાં છે. ત્રણ, આપણે ઇતિહાસ જાણવા માટે કયા કયા સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ? તો આપણે ઇતિહાસ જાણવા માટે તાડપત્ર, ભોજપત્ર, અભિલેખો, તામપત્ર, સિક્કા, ઈંટ, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્ય અને પ્રાણીઓના હાડકાં, આભૂષણો, પોશાક, ગ્રંથો વગેરે સ્ત્રોતોનો ઉપયોગ કરીએ છીએ. ચાર, સિક્કાઓના આધારે આપણને કઈ કઈ માહિતી મળે છે? તો સિક્કાઓને આધારે આપણને રાજાનું નામ, તેના ધર્મ અને સંસ્કૃતિ તથા તેના સમયગાળાની જે તે રાજ્યનો સામાજિક, ધાર્મિક, આર્થિક અને રાજકીય માહિતી મળે છે. પ્રશ્ન પાંચ, કયા વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે? તો આરંભિક કૃતિ ઋગ્વેદ નામના વેદમાં ભરત નામના માનવ સમૂહનો ઉલ્લેખ જોવા મળે છે. છ, ઈરાનીઓ સિંધુ નદીને કયા નામથી ઓળખતા હતા? તો ઈરાનીઓ સિંધુ નદીને હિન્ડોસ નામથી ઓળખતા હતા. સાત, ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના કયા કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા? તો ઈરાન અને ગ્રીસના લોકો સિંધુ નદીના પૂર્વ કિનારાને ઇન્ડિયાથી ઓળખતા હતા. આઠ, એક ઇતિહાસકારને દક્ષિણ ભારતના એક મંદિરમાંથી જૂના સમયના સંસ્કૃત નાટકો મળી આવ્યા. આ શાના ઉપર લખાયા હશે, શા માટે? તો આ નાટકો તાડપત્ર કે ભોજપત્ર પર લખાયા હશે, કારણ કે પ્રાચીન સમયમાં લખવા માટે તેનો જ ઉપયોગ થતો હતો. આગળ જોઈશું.
બી. નીચે આપેલ પ્રારંભ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. એક, ભોજપત્રો. તો હિમાલયમાં થતા ભોજ નામના વૃક્ષોની પાતળી આંતરછાલ પર લખાયેલી હસ્તપ્રતો એટલે ભોજપત્રો. બે, તાડપત્ર. તો તાડ વૃક્ષના પર્ણ પર લખાયેલી હસ્તપ્રતો એટલે તાડપત્ર. ત્રણ, તામ્રપત્રો. તો તાંબાના પત્ર ઉપર કોતરીને લખવામાં આવેલા લખાણને તામ્રપત્ર કહેવાય છે. અને અભિલેખો, તો પથ્થર કે ધાતુ પર કોતરીને લખવામાં આવેલ લેખ એટલે અભિલેખો. આગળ જોઈશું પ્રશ્ન પાંચ. એ. નીચેના વિધાનો માટે કારણો આપો. એક, કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ. તો પ્રાચીન સમયમાં રાજાઓ પોતાના આદેશો કે આદેશો શિલાલેખો કે અભિલેખો પર કોતરાવી પ્રજા સાથે સંવાદ કરતા હતા. તેઓ તેમના વિજય, ધર્મ અને સંસ્કૃતિની માહિતી અભિલેખો પર અંકિત કરાવતા હતા. વળી શિલાલેખો કે અભિલેખો પર લખાયેલા લખાણો લાંબા સમય સુધી ટકી રહેતા હતા. આથી કોઈ સમયગાળાના સમાજ કે રાજકીય વ્યવસ્થા જાણવા માટે તે સમયના શિલાલેખો અને અભિલેખો વાંચવા જોઈએ. બે, ઇતિહાસ જાણવાના સ્ત્રોતો ઇતિહાસ જાણવામાં મહત્ત્વના સાધનો છે. તો ઇતિહાસકારો અને પુરાતત્વ શાસ્ત્રીઓ ઇતિહાસ જાણવાના સ્ત્રોતનું સંશોધન કરીને માહિતી આપે છે. પ્રાચીન સ્થળો, મકાનો, સિક્કા, ઈંટો, પથ્થરો, ઓજારો, ખોરાકના નમૂના, મનુષ્યો અને પ્રાણીઓના હાડકાં વગેરે ઐતિહાસિક સ્ત્રોતોનો અભ્યાસ કરે છે અને આપણને તે સમયની સંસ્કૃતિથી માહિતગાર કરે છે. તેથી ઇતિહાસ જાણવાના સ્ત્રોત મહત્ત્વના સાધનો છે. ત્રણ, ઇતિહાસકારો ભૂતકાળની માહિતી આપનારા મહત્ત્વના વિદ્વાનો છે. તો ઇતિહાસકાર માહિતી એકઠી કરી તેનું વર્ગીકરણ કરીને સંશોધન કરે છે. તાડપત્ર અને ભોજપત્ર જેવી હસ્તપ્રતો તથા અભિલેખોમાંથી માહિતી એકત્ર કરીને તેનું યોગ્ય રીતે આલેખન કરે છે. આ ઉપરાંત ઇતિહાસકારો ઇતિહાસને જીવંત કરવા ઐતિહાસિક સ્ત્રોતનો ઉપયોગ કરીને તે સમયની ચોક્કસ માહિતી આપે છે. તેથી ઐતિહાસિક સ્ત્રોતનો જાસૂસ ઐતિહાસિક સ્ત્રોતોનો જાસૂસની જેમ અભ્યાસ કરે છે. આમ ઇતિહાસકારો ભૂતકાળનું અધ્યયન કરનાર વિદ્વાનો છે. ચાર, પ્રવાસ વર્ણનમાંથી આપણને જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિની માહિતી મળે છે. તો પ્રાચીન સમયના પ્રવાસીઓ કે વિદેશી મુસાફરો જે જે દેશમાં ફરતા જાય તેઓની સંસ્કૃતિ, સભ્યતા, મંદિરો, ખાનપાન, પોશાક, રીતિ રિવાજો, ધર્મ અને રાજકીય બાબતોની નોંધ પોતાની ડાયરીમાં કરે છે. આવા પ્રવાસ વર્ણનમાં જે તે દેશના ઇતિહાસ અને સંસ્કૃતિ વિશે જાણી શકીએ છીએ. આગળ જોઈએ પ્રશ્ન છ. ઇતિહાસના કોઈપણ સ્ત્રોતને લગતું ચિત્ર સાથેનું લખાણ વર્તમાનપત્ર કે સામયિકમાંથી શોધી અને નીચે આપેલ ચોરસમાં ચોંટાડો અને તેના આધારે આપેલ પ્રશ્નના જવાબ આપો. તો અહીંયા તમારે કોઈપણ સામયિકમાંથી કે વર્તમાનપત્રમાંથી કાઢી અને ચિત્ર ચોંટાડવાનું છે, બરાબર? આગળ જોઈશું.
અને એના આધારે જે પ્રશ્નો પૂછાય છે તેની માહિતી આપવાની છે. પ્રથમ પ્રશ્ન છે, આપેલ ચિત્રમાં ઇતિહાસના કયા સ્ત્રોત વિશેની માહિતી આપેલ છે? તો મેં ચિત્ર ચોંટાડ્યું છે, એના પરથી હું જવાબ લખીશ કે આ ચિત્રમાં ઇતિહાસ જાણવાના સ્ત્રોત વર્તમાનપત્ર વિશે માહિતી આપેલી છે. બે, આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે ઇતિહાસની કઈ માહિતી જાણવા મળે છે? તો આપેલ ઇતિહાસના સ્ત્રોતના આધારે આઝાદી સમયે કેવી પરિસ્થિતિ હતી તેની માહિતી જાણવા મળે છે. ત્રણ, ચિત્રમાં આપેલી માહિતી કયા સમયગાળાની છે? તો ચિત્રમાં આપેલી માહિતી આઝાદી મળી તે સમયની છે. પ્રશ્ન સાત, તમારા ગામ કે શહેરનો સ્થાનિક ઇતિહાસ જાણવા પ્રોજેક્ટ કાર્ય કરો અને તેની નોંધ તમારી નોટબુકમાં તૈયાર કરો. તો બાળ દોસ્તો, તમારે જાતે તમારી નોટબુકમાં પ્રોજેક્ટ વર્ક કરવાનું છે, બરાબર? અને આ માટે તમે તમારા વડીલ કે તમારા શિક્ષકશ્રીની મદદ લઈ શકો છો. તો મિત્રો, જો આપને મારો આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને મારી ચેનલ ENGINEERS EDUCATION ચેનલમાં જો આપ નવા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જોતા રહો ENGINEERS EDUCATION ચેનલના નવા વીડિયો. મારો વીડિયો સંપૂર્ણ જોવા બદલ આપ સર્વેનો આભાર.